દર્શક મિત્રો, તમે રિયલ રંજનબેન રબારીને જાણતા હશો, જેઓ સારા એવા કલાકાર છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, પરંતુ અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ખરેખર ચોંકાવનારા સમાચાર લઈને આવ્યો છે. તે હું આખો તમને વિડીયો પણ બતાવીશ. એ વિડીયો જોવા પછી શાયદ તમે પણ કહેશો કે ખરેખર આવું પગલું ના ભરવું જોઈએ, કારણ કે અત્યારે આખો રબારી સમાજ ગુસ્સે થયો છે. આમ જો વાત કરીએ તો શું થયું હતું એ તો આખો વિડીયો જોશો ત્યારે તમને ખબર પડશે. અને રંજનબેનનો એક વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તેઓ પ્રેમ લગ્ન કર્યા છે એનો, તો હું એ તમને આખો વિડીયો પણ બતાવીશ. તો આ વિડીયો પહેલાં તો પૂરો જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌથી પહેલાં તો વાત કરીએ તો તમને ના ખબર હોય તો હું કહું કે થોડા સમયથી સોશિયલ મીડિયા ઉપર રિયલ બેન રંજનનો એક વિડીયો વાયરલ થયો છે. એટલે કે ranjan rabari કલાકાર છે ગુજરાતમાં રબારી સમાજના, અને એમનો એક એમના પતિ સાથે વિડીયો વાયરલ થયો છે. હવે જો વાત કરીએ તો એમને રબારી સમાજમાં લગ્ન નથી કર્યા, પરંતુ ભરવાડ સમાજના છોકરા સાથે લગ્ન કર્યા છે, જેના કારણે રબારી સમાજ ગુસ્સે થયો છે. કારણ કે ભરવાડ અને રબારી એટલે કે બાબા ભાડાનો રિશ્તો હતો, પરંતુ આ બેને આવું કર્યું છે, જેના કારણે આખો રબારી સમાજ ગુસ્સે થયો છે. જેના લીધે જો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયામાં રંજનબેનના પરિવારનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, એટલે કે એમને દાંત બહાર કરવામાં આવ્યા છે અને જેના લીધે આખા રબારી સમાજમાં અત્યારે રોષની લાગણી છે. કારણ કે રિયલ બેન રંજન રબારીની જો વાત કરીએ તો સારા એવા ગુજરાતમાં કલાકાર હતા, પરંતુ એમને આ પ્રેમ લગ્ન કર્યા છે, જેના કારણે એમનો વિરોધ થઈ રહ્યો છે. તો હું તમને વિડીયો બતાવું એની પહેલાં જો વાત કરીએ આ મેટરની, તો આ મેટરને બે ત્રણ દિવસ થયા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે અત્યારે ભરવાડ સમાજના ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં જ્યારે મેં વિડીયો જોયો ત્યારે મને ખબર પડ્યું કે અત્યારે આ વિવાદ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપથી ચાલી રહ્યો છે. તો આના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કારણ કે આમ જો વાત કરીએ દર્શક મિત્રો તો વિડીયો તો ઘણા બધા જોયા, પરંતુ આ જે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ ખરેખર ચોંકાવી નાખ્યા છે. કારણ કે રબારી સમાજના કલાકાર ઉપર જ એમ તો સમાજ જ્યારે દુઃખી થતો હોય છે ત્યારે કેવું લાગતું હોય છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો હું તમને બતાવું આ આખો વિડીયો. બાકી તમારું જે પણ મંતવ્ય હોય દર્શક મિત્રો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જુઓ રંજનબેન રબારી આવો કર્યું એ સારું કર્યું કે ખરાબ, કારણ કે આ વિડીયો જોવા પછી શાયદ ગીતાબેન રબારી પણ ગુસ્સે થઈ શકે છે, કારણ કે બીજી સમાજમાં જવું એના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
જતા રહેશે જના મારા મુગ હગ પણ નહીં જાય. આત્મવાલું હશે નો ગો ભૂલે ન ભૂલાય.
કોઈ જતા રહેશે જન મારા, અમુક હક પણ નહીં જાય. આત્મ વાલું હશે લાલા, ભૂલે ના ભૂલાય. ઘડી ઘડી ઉમળકા આવે કોણ દિયોદરી ના બાળું, ઘડી ઘડી.